અજયભાઈ,
હા, નમસ્કાર છે.
કપાસની વેરાયટી કઈ છે?
Future plus.
Future plus. ગામનું નામ?
રોહીસાડા.
તાલુકો?
બોટાદ.
જિલ્લો?
બોટાદ.
હવે તમારે અત્યારે હાલ અત્યારે આ કપાસ કેટલો ઘરમાં ઉતરીને વયો ગયો છે, ઘરમાં ઉતરી ગયો છે?
હાલ અત્યારે 16 વીઘાનો ગુમઠો આપણે.
હા, નહીં, 16 ગુઠાને 20 વીઘો.
થાય, બરોબર. એમાં અમે 25 મણ ઉતાર્યો છે અને હજી 10એક મણની વીણી આવશે એવી ખાતરી છે અમને.
અજયભાઈ એવું કહે છે કે 25 મણ ઉતરીને કમ્પ્લીટ ઘર ભરાઈ ગયા છે અને 10 મણ અત્યારે આ વીણી કમ્પ્લીટ છે. અત્યારે વીણવાનું ચાલુ છે. જો આમથી ભારીઓ લઈને આવે છે, વીણવાનું ચાલુ છે. 10-10 મણની વીણી છે. પછી અંદાજે 35 મણ થયો, પછી પાછળ હજી જીંડવા બચે છે. એટલે આમ અંદાજે કેટલો થશે એવું લાગે છે, હજી પાછળના જીંડવા બચે છે એનો?
પાછળના જીંડવા બચે એટલે સમજો ને 40 પોગી જાય છે વીઘે.
40 મણ અજયભાઈ અને કાળુભાઈના ભાગ્યા છે. અને આ વર્ષે વધુ વરસાદ પડવાથી 10 મણનું ઉત્પાદનનું આમાં કાપ છે, કારણ કે વાવાઝોડા અને વરસાદ વધુ પડ્યા હતા એટલે ઉત્પાદન ઘટ્યું છે. બીજા નંબરમાં રૂની ક્વોલિટી કેમ?
સારી હો.
રૂની ક્વોલિટી
બહુ સારી છે.
કેટલા કાળુભાઈ ભાવ વધારે આવે? 100 રૂપિયા. કાળુભાઈ એવું કહે છે કે 100 રૂપિયા અત્યારે પ્લસ માર્કેટ વેલ્યુમાં આનો કપાસ અત્યારે 1400 રૂપિયામાં ખરીદી કરતા હોય કોઈ પણ બીજી અધર વેરાયટીઓ, તો આનો અત્યારે 1500 રૂપિયામાં ખરીદી કરે છે. આ ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. વધુ માહિતી માટે કોન્ટેક નંબર 99742 56766.
હા.
આ દેખાય, હાલો.